જૂનાગઢ, માંગરોળ અને માળીયાહાટીના તાલુકામાં ગઈકાલથી મેઘરાજા મનમૂકીને વરસ્યા છે, ત્યારે આજે પણ માંગરોળ અને માળીયાહાટીના તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. ભારે વરસાદના કારણે માળીયાહાટીના તાલુકાનો ભાખરવડ ડેમ ઓવરફ્લો થયો છે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં તેમજ નદીના પટમાં લોકોએ અવરજવર ન કરવા સૂચના આપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.